અંકલેશ્વર રૂરલ પોલીસે સ્વીફ્ટ કારમાં 668 લીટર દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. દેશી દારૂની હેરાફેરી કરતા એક કાર ચાલકની ધરપકડ કરી હતી. તેમજ પોલીસે આ કાર્યવાહીમાં કુલ 3.34 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વરથી સુરત દ્વારા આપવા જઈ રહ્યો હોવાની ચોક્કસ માહિતી મળી હતી.
અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમ રાત્રિ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે એક સફેદ કારમાં દેશી દારૂ ભરીને નેશનલ હાઈવે નંબર 48 ઉપરથી અંકલેશ્વરથી સુરત તરફ જઈ રહ્યો છે. માહિતી આધારે પોલીસે હાઈવે નવજીવન હોટલ નજીક વોચ ગોઠવી વાહન ચેકિંગ શરૂ કર્યું હતું. ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ સ્વીફ્ટ કાર આવતા તેને રોકવામાં આવી હતી. કારની તલાશી લેતા તેમાંથી દારૂના 288 બમ્પર મળી આવ્યો હતો, જેમાં કુલ 648 લીટર દારૂ હતો. પોલીસે રૂપિયા 1.29 લાખનો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે કાર ચાલક અમૃત દલસુખ વસાવાની પ્રાથમિક પૂછપરછ કરતા આ દારૂ સુરતના કૌશિક લાલો પટેલ સુધી પહોંચાડવા જઈ રહ્યો હતો. પોલીસે અમૃત વસાવાની ધરપકડ કરી છે, જ્યારે કૌશિક લાલો પટેલ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ કેસમાં વાહન, દારૂ સહિત કુલ 3,34,600નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.